નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની જો આપણે વાત કરીએ તો વાવાઝોડું અને વરસાદની આગાહી તેમજ ગરમીમાં વધારો અને આંધીનું તોફાન. તો મિત્રો, રાજ્યના અલગ અલગ વિસ્તારો જેવા કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાનમાં વધારો એટલે કે લૂ લાગવાની સાથે સાથે ગરમીમાં વધારો અને આંધી જોવા મળી શકે છે, આંધીનો વંટોળ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો હવામાનની અંદર આવા પલટો આવી રહ્યો છે, જે હાલ સૂત્રો અનુસાર જણાઈ રહ્યું છે. આ સાથે સાથે બીજું બાજુ મિત્રો આપણે રાજ્યોની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, ઝારખંડ તેમજ હિમાચલ પ્રદેશ સહિતના અલગ અલગ રાજ્યોની અંદર પણ, રાજસ્થાન, મધ્યપ્રદેશના રાજ્યોની અંદર પણ મિત્રો હવે હાલ ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન અલગ અલગ ફેરફારો જોવા મળી રહ્યા છે, તેમજ ત્યાં પણ ધૂળની ડમરીઓ જે છે એ ઉડી રહી છે એવું હાલ જણાઈ રહ્યું છે. આ સાથે સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર પણ આવી જ સ્થિતિ, સરાહનીય સ્થિતિ જે છે એ પણ જોવા મળી રહી છે. તો મિત્રો, બીજી બાજુ જો આપણે વાત કરીએ તો હાલ હીટવેવની આગાહીની સાથે સાથે ધૂળની ડમરીઓ પણ જોવા મળી રહી છે અને મિત્રો મે મહિનાની અંદર જે છે એ પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જશે એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી દિવસોના અંદર રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મિત્રો તીવ્ર ગરમી અને ધૂળની તોફાનની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે આગામી 4થી 5 દિવસ દરમિયાન રાજ્યની અંદર 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે એવું હાલ આઈએમડી દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સાથે સાથે તારીખ 23, 24, 25 અને 26 દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મિત્રો ગરમ અને ભેજવાળું હવામાન જોવા મળે એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો વરસાદ તેમજ વાવાઝોડા લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.